રામ રામ ને સીતારામ બધાય ડાયરાની. તો જો કીર્તિ જાય કામ કરવા કંઈક પાછળ હે તો એનું. તો અમે નેવર્યા હતા, હું ને ધર્મિષ્ઠા પણ. કાં ધર્મિષ્ઠા? હા, દેખાણી. તો અમે હું કાં જઈએ ઘડીક, કામ કરે ને જોઈએ કઈ. હાલો તો.
રામ રામ ને સીતારામ બધાય ડાયરાની. ને હું ને ધર્મિષ્ઠા, હું હે ને કામ કરતી હતી, ભીં દોવા ગઈ હતી તો એક ભીં દોવે લીધી ને બીજી ભીં એક મમ્મી દોવે લીધી ને એક હજે મમ્મી દોવાની ચાલુ હે કે ઈ મણી દોવા દેતી ને જ ભીં. ને અમારે મારે ને ધર્મિષ્ઠા ને હે ને વાહિદા નાખવાના હે તો હું ને ધર્મિષ્ઠા જઈએ. જો પછી હે ને જો હમણાં અમારી ધર્મિષ્ઠા બેન ની હે ને એક હમણાં નવો શોખ જાગ્યો કે એની હે ને ઓલા ક્રાઇમ પેટ્રોલ માં ઓલી મેડમ આવે ને, એ કે મારે એવો પોલીસ વાળો કે બનવું હે કે. તો નકર પેલા સોટલો ને વારતી હતી, હમણાં મસ્તી ને આવે અંબુડા વાળી હેરસ્ટાઈલ ને વારે ને ફેરીએ.
ઓહો, અહીં કઈ તો તમે અસલ દેખાયા હતા હો. પોલીસમાં જાઉં? વાહ.
આવડતા 10 એકડાય ને પણ પોલીસમાં જાવું હટાણે તા.
એને શીખે જાય ટાણું થાય તા કઈ મોટી થાય તે. બસ.
આ અટાણે વાહિદા નાખવા લાગ્યા.
હાલ જા, વાહિદા અટાણે તો નાખવા લાગ.
આ જો આજ તા હે ને અમે ફરિયામાં જો આ મમ્મી હે ને આ કરી નાખ્યું, નકર હે ને હેઠા થોડા થોડા કાંકરા ને ઉતા ફરિયામાં. તે આજ તા એકદમ મસ્તીનું બધું કાંકરા નાથી ભરે ભરે ને ભીહું ખીલે નાખી દીધેલું, ખાપિયું નાખ્યું તો ભીહું એકદમ ભાંગે નાખ્યું તું, તે ઊંડા ઉતારી દીધા જરાક ખીલા. તે પછી આમાંથી ભરે ભરે ને પાછા નાખી દીધા ના.
હા, તે તારે કામ કામ હોય તું કરવા લાગતી હોય તો કઈ ધર્મિષ્ઠા માની બાની ને.
હું કઈક કામ કરતી હતી.
કામ તું કામ કરતી હતી ત્યાં તમારે એવા બીજા કામ હોય તે તમારે ધર્મિષ્ઠા ની બીજા નો કરવાના કામ બહુ હોય ને.
હા, જો અમારી મમ્મી ઓલી કરે ભીં દોવે હે, મી મારી દોવાની હું તો દોવે લીધી. આ પછી એક મમ્મી દોવે હે, મને નથી દોવા દેતા. જો ના મમ્મી દોવે. ને બીજી અમાર ધર્મિષ્ઠા જો અહીંયા ઉસું છોડવા વાળિયું કરે હે અહીંયા.
હા, તમા હક નથી થતો તોણે?
આથી ઉભા ને પછી રોડી જોવે બધું.
એ તો નિરાંતે આમાં વાહનો જોવા થાય ને જો. ના તારે, ના તારે તું બેહન જો, જો આગળ પછવાડે અમારે આ બસ સ્ટેન્ડ હે ને આ દિવાલ આડી હે, જો વાહન જો પછવાડે જાય, એ મેન હાઈવે હે. તમને આથી આડું આવે એટલે હાઈવે તો નહીં દેખાતો હોય, પણ વાહન જોવે હગો પારવા પારવા નીકળે, કારણ કે આપણો એવો કઈ એક્ટિવ કે એક્સપ્રેસ હાઈવે નથી, સતત વાહન નીકળે, એ પારવા પારવા નીકળે આગળ એવું બધું હે ને. જો કીર્તિ વાહિદાનું કામકાજ ચાલુ કરી દીધું. ધર્મિષ્ઠાને પછી આગળ ચડાવીએ માથે
તગારું. તગારું ધર્મિષ્ઠા નાખતી જાહે.
ચડાવું ને ધમા, એ ધમા. જો કામકાજ થઈ ગયું ચાલુ.
હા, અટાણે બપોર સુધી ઢારિયામાં ભીહું બાંધ્યું હોય તે પછી અટાણે હે બારાબર ફેરવે નાખીએ હીરે. આખો બછીને બાંધી દીધું. પછી અટાણે આથી ઢારિયામાંથી વાહિદાન નાખી દઈએ તે હવારી પછી પાછી અહીંયા તડકાની બદલાવવી હોય ને તો બદલાવવા થાય ડાયરેક્ટ.
મામા, તું મારા તારા કપડા રાખતો માં.
હા. હા, લાગણી ચડાવે જો તો ધર્મિષ્ઠાને ઊંચું ચડવું તો હાલો સાઈડ પકડી જાય.
દારો ધર્મિષ્ઠાને ચડાવી દે ઊંચી. હાલો, હાલો, તો જો ધર્મિષ્ઠાની જો આ ઊંચી ચડાવી કે અમારે વાહન જોવા કે વાંથી પાછળથી અટાણે એટલા તો ઊંચે ચડીએ એટલે દેખાય વાહન. તો જોવે ધમો, નો દેખાય ને? કાં ગયું, કાં ગયું વાહન? કાં? એવું કાં આવે?
ગાડી.
ગાડી કાં હે? તો જીપ જેવું હતું, તુફાન જેવું કે?
જીપ હતું.
જીપ હતું?
જીપ.
આવું કોણ તો એવા બે
છોકરો જાય.
જાય છોકરો? જાઉં રમવા તારે છોકરા ભેગું?
ના.
ને જાઉં? જાઉં હોય જાય, બારોબર મૂકે જા. હે?
ના.
સારું. હાલ તે હેઠું ઉતરવું કે બેહું આમ?
બેસું હજે.
સારું તો હાલો, ધર્મિષ્ઠાની બેહું આ તો ઘડીક એની વાહન જોવે, બેહીએ. જો આ ખડ લેવા આગળ વાડીએથી તો પડ્યું, રાખી દીધું સ્પેરમાં, કારણ કે ટાણું થાય એટલે નાખવા થાય. પછી આ થોડીક માથાભારી ભીં હે તો શેઠાને જઈએ. કીર્તિ વાહિંદાનું કામકાજ ચાલુ કરી દીધું.
અમારા સાહેબની હે ને ભીહોના ઓલા કામ કહેવાય કે ડિસ્ટ્રિક્ટમાં ઓછું આવવાનું હોય, એટલે હે ને એની ભીહું બધી મારે વધારે કે એની ભીહું પાસે બહુ આવલો જાવલો ન હોય. જો કે હમણાં આ એક એક દી વાયડી થતી હતી ને તાણી મી જરાક એક લાકડી ઉગામે ને ઠડ બુહટ થોડી કીધી તો એ મણી મારવા ધોડે. બાકી જો આ તા મારે હોજ મણી, એટલે એનું તો કઈ આપડી ઓલું થતું જ નથી. બાકી અમારે ઉકળો ને બધું આન્યા હોય ને તે બહાર કઈ જવાની ઉપાધિ નહીં રે, આન્યા નખાઈ જાય.
બહાર જવાની ઉપાધિ તા નહીં રે, પણ થોડોક અમારે પછી હાકડ થઈ જાય ઉકરડો ને બધાય, આ અમારું મિની ગાર્ડન ને ભીહું ને પછી આગમ કુસો ને તો કે એટલું હે પકતાય તોય પણ હાકડ
હાકડ ને હાકડ જ થાય. હમણાં એક દી તોડાવી હતી, જો આ ભીંસ ત્યાં અહીંયા જામફળીને ખાઈ ગઈ આથી.
ખાઈ ગઈ?
હા, અહીંયા અસલે કમરું ફૂટ્યું હતું મસ્તીનું, તો જો આથી ખાઈ ગયા. પછી હમણાં થોડીક હે ને અમારે પાણીની તાણ આવે ગઈ હામાં, તે પછી જો આ હે ને ફુદીનો ને હું તો નક આપણી જદુ મિની ગાર્ડનની શેર કીધી હતી ને તેદુ, તે હમણાં ઈ પણ આખો હુકાઈ ગયો કે પાણી હે નહીં એટલે ભીહુની માન માન જડે એટલું. તે પછી એમાં ઝાડવામાં ઘોર્યું કરીએ, નારિયેળિયું હે મોટા મોટા અમુક અમુક, એમાં બધા એમાં નાખીએ. હા, જો આ ભીહે અમાર બસ અહીં જો અમાર સાહેબ હે ને વધારે પૂરતા નો આવે બહુ ડેલામાં, એટલે આ ભીહે એ મારવા ધોડે નકા હતા એટલે બધી નથી મારતી. આ સાહેબ પાસે ઉભા એટલે મણી મારવા ધોડે.
ભીહુની એવું
અમારે ભીહું પેલે અજાણ્યા માણસ આવે કે આ ઘણી અમિત છે, નવા લુગડા પહેરીને આવીએ ને, હું એક દી બેઠી હતી પોરબંદર ગઈ હતી, નવો ડ્રેસ પહેરીને ગઈ હતી, પછી સાંજે આવ્યા ને તો મોડું થઈ ગયું હતું. તે આની દોવા બેઠી કે ભાઈ વેલેરી દોવાઈ જાય તો મમ્મીની ત્રણ દોવ્યું ની, તે હું કહું હું દોવા લાગા. તે નવો ડ્રેસ પહેરીને બેઠી ને તો ઈ ગદની નો દોવા દીધું, પ્રાહવી જ નહીં મારા પાસે, ખબર નહીં કામ થયું હોય એની. ઈ કે આ કોક બીજું આવે ને વરે દોવા બેહે ગયું હે તો એવું બધું હતું. બાકી પીહું ની હે ને જે રેગ્યુલર જોઈએ ને ઈ માણસ જોઈએ, એની જાત એવી થાય.
હાલો,
આ ખીલો ઉપડાવવાની તૈયારીમાં હે, નકર તમે જવા દ્યો.
હું સેટો ભેગે છે ને કા ઉપાડે ને કઈક પસાડ્યા ના કઈ ધર્મિષ્ઠા? તારે દીકરા એ ઉપર નથી ચડવું. હા, બે ની ત્યાં પછી પડીએ, વહુ ઉપર ચડીએ તો. થોડા થોડા દેખાય, જોવો થોડા થોડા પડી હો.
જો હે ને ભીહુંનું કામ કરી લીધું, દોવા લીધી ને વાહિદા નાખા લીધા. પછી હે ને અટાણે અમારે હે એક નવીન કામ કરવાનું હે કે અમે જે પાણીનો કુંડો, હું કહેતી હતી કે અમારે ઊંડો હે, ઊંડો હે કુંડો, એ કુંડાની જરાક હે એ પાણી એવીમાં ખાલી થઈ ગયું હે એટલે ધોવાનો હે. તો એમાં ધોવામાં હે અમારે મનસાઈને ઉતરવાના હે, કારણ કે ઊંડો બહુ હે, તો આપણા ગજાને બહાર હે એ બધી વસ્તુ. તો જ્યાં અહીંયા અમે તૈયાર કરીને રાખ્યા ઉતરવા માટે મનસાઈની. જો અમે હે ને એક તો હું હે ને ખોટું બોલું એમાં કુંડામાં આપણો હે ને જીવ મૂંઝાય, કારણ કે ઊંડો હે લગભગ હાડો ઈ હે ઊંચો હાથ કરા એટલે 8 ફૂટ હે ને, 8 ફૂટ નું મમ્મી કે હું નહોતી કર્યો તે દુ વેલો હેટ કરેલ છે, એટલે મારું તો ગજા બહારની વાત છે, એટલે મોસ્ટ ઓફ અમારે મનસાબીન જ જે દુન બનાવ્યો તે દુન ઉતરે હી. તો તૈયાર થઈ ગયા હી ઉતરવા માટે, રેડી હે ને?
ખૂબ રેડી હો. હાલો તો હે કુંડાની સાફ સફાઈ મારે કરવી, તો હું સાફ સફાઈ કરી લા ને તમે જોવે હગો કેટલો ઊંડો છે ને કામ છે ને કામ ને તે બધું. તો બન્યા રહીજો મારા બ્લોગમાં.
હા, ને અમારા ધર્મિષ્ઠાબેન જો એટલી વારમાં હે ને પાછું ફ્રોક ચેન્જ કરે આવ્યા, એને કપડા બદલાવાનો એટલો શોખ ને વિડીયામાં ઉતરવાનો. ત્યાં આગળ મનસાઈને કુંડામાં ઉતરે. મોસ્ટ ઓફ અમે એને હે ને બીવરાવીએ બહુ કે ભાઈ ધર્મિષ્ઠા અમારે બહુ ફંદ કરે ને તો અમે એને કુંડામાં નાખી દીધું, કુંડામાં નાખી દીધું. તો આજે એની હે ને માસીના લોહી પીવામાં કઈ બાકી નથી રાખ્યું.
એટલે મારે કુંડામાં પડે જ જાવ હાવ ફાઇનલ જ
એટલે આજ પડવાનું જ છે મનસાઈને કુંડામાં. તો જોઈએ કે ધર્મિષ્ઠાનું કામ થાય કુણું, એની દીકરી કરે ને કીણી માસી કે નહીં, બધું
આખો દિવસ માસી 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 જ કીધા રાખે, માસીનો વાહો જ નથી મૂકતી, કોઈ કામ ધૈર્ય નથી કરવા દેતી મને. તો મારે આજ પડે જ જાવ કુંડામાં. છે ને પડવા?
પાકું જ છે.
ઓકે, હાલો તો હશે ને હું જ્યાં કુંડામાં પડવા.
હાલો, મનસાઈને પડે ને આપણે જોઈએ, પછી હું તમને કુંડો બેક સાઈડ થી દેખાડીશ.
તો હાલો તો એવું હે ને જ્યાં કુંડામાં પડવા ને ધર્મિષ્ઠા હે, હું જ્યાં ધર્મિષ્ઠા હાલ ને જાઉં પડવા દે ને. ના ને હા, તો એ હું જા જા બાય. આ જો હું મારા ઠેકડો રમી. તો હું કુંડામાં ને પાણી છે એટલું, તો આ બધું એ બધું ચોખ્ખું કરવાનું છે. હમણાં પાણી નતા તો કુંડો ખાલી થયો. આવું તમે તારે મજા આવી ગયો.
જો એટલો બધો ઊંડો હે અમારો કુંડો, મનસાઈ અંદર ઉતરે ગા. હાથ ઊંચો કરો તો મનસાઈ. હા, હાથ ઊંચો કરે તાર માન માન લેવલો લેવલ આવે હે એવું બધું હે. એટલો ઊંડો હે અને ખાલી જરાક એક જ પાણી રહ્યું તું, તો હે વીણી ધોવે નાખવાનું.
હાલો તો હું ત્યાં પાછો ઘેર આવે ને જોવા તા ત્યાં બધું થોડુંક ઉલટ પુલટ થઈ ગયું. હું જસ્ટ હજે ત્યાં વાડીએથી મોટર ચાલુ કરવા ગયો ને આવે ને જોયું ત્યાં ઉતરવાનું કુંડામાં આણ્યું હતું, કઈ ન ઉતરી ભાઈ?
મારો જીવ મુંજાય ને મારી ગોરા બાપીમાં.
જીવતા મુંજાય ન્યા ધર્મિષ્ઠા ને બે ની ઉતારવી હતી આજ, કારણ કે બે ના ફંદા હમણાં બહુ વધેગા, એ કુંડામાં પૂરે ને પૂરવી હતી કઈ.
પૂરિયા પુરાઈ અમે કામ કરો ના બાપ, એટલો ઊંડો હે કે હું ધર્મેશ તો બીએ હીમાં અમારો મુંજાય જીવીમાં. જોઈ લ્યો માસી ધુબાકિયા મારે.
નકર આજ કીર્તિ ની પૂરવી હતી કુંડામાં.
કઈ
આ ધર્મિષ્ઠા બે ફંદા બહુ કરે હમણાં, ફાઈટ વધી ના તે થોડાક આ કુંડામાં પૂરીએ ને. ડેડકો રી, આ ડેડકા ની બે ની કાઢો, બે ગીરો અંદર.
મમ્મી દેડકાની ભરલા પેલા.
હા.
હા, ડેટકાની ડોલમાં ભરવાનું હે એવું તમા
ડેડકા ને બધું હોય.
એની હાસવવાનું હે.
જો તો મનીષા ઉતરે ગઈ. આ બે ધર્મિષ્ઠા બે ઉતારી, હું ઉતર નકર ઘણી બે ની પકડે નાગણી નાખત નો કી ઉતરે, બીક ને બે ની ઉડે જાત કઈ.
એવા હાટુ તમને વાડી મોકલી દીધા હતા અમે.
કઈ કુંડો હે કઈ વાયુ કે ને કુંડો હે કઈ વાયુ કે ને કઈ તમે અહીંયા બીઓ બહુ બે.
તો વાય હોય તો ઠેકડો મારે જાય, ઘોડું કોક કાઢવા આવે છે એટલે કોઈ ન આવે તો ઓલા કેવા ઓલા આવે, ઓલા કામ ફાયર વાળા કેવાય, કામ કેવાય, હા ઈ તો કાઢવા આવે, આમાંથી તો કોઈ નો કાઢે પછી.
કામ નહીં ટીંગાઈ જાય એવડ્યું તો કામ એમાં થોડું કઈ એક્સરસાઇઝ થઈ જાય, હેઠા ઊંચા થાય તો.
હે
જો કુંડો ઊંડો હે, કુંડો લગભગ 8-10 ફૂટ જેવો હે ઊંડો, એટલે ઓછી હાઈટ થોડીક ઓછી નીચી પડતી હોય તો તકલીફ પડે નીકળવામાં.
હા, એટલે અમારા સાહેબ ને ઉતાર્યો તો વાંધો ન આવે, ઈ હાઈટમાં બહુ ઊંચા માણસ રહ્યા એટલે ઈ પણ કોઈ દી ઉતરતા જ નથી સાફ કરવા. હમણાં આ નીચી હાઈટ વાળાની ને જરાક અમે એક આમાં પાસે મુંજાય જીવ ને એવા માણસ ની જ ઉતારે.
એ હું તો ઉતરે જા, પણ મારે પાછું તમારે જેવું સાફ સફાઈ કામ ન આવડે ને એટલે પછી આરહ કરે છે. સારું હાલો તો હવે એ ઉતરે ગા મનીષા, તો કરીએ સાફ સફાઈ ને હમું કામકાજ. તો એ હે ને કુંડાનું કામકાજ ખાવાને આડે હે, સાફ સફાઈ છે કે થોડુંક તરિયામાં રહ્યું પાણી ને કસવો ને આગળ તમને મનીષાની જેઠો ફોન આપા હતી ત્યાંથી જ તમને હાવ અહીં ગ્રાઉન્ડ ઝીરો થી દેખાડે કેવી કીધી સાફ સફાઈ ને કેટલો અમારો કુંડો ઊંડો હે એ કઈ.
થોડુંક તળિયા માર્યું તમને. કુંડો હે ઈ દેખાડે દિયા.
કે માસી અમે સાફ સફાઈ કીધી ને કુંડાની.
હા, ઈ નહીં જોવા શકો તમે.
હા
ફ્રેન્ડ્સ, તો જોવે હોગો તમે, હું અટાણે કુંડાની અંદર ઊભી ને આ બધી મેં સાફ સફાઈ કરી લીધી.
જોવે શકો.
આ બધી નીચે આ બધી સાફ સફાઈ આવી કીધી. આ થઈ એવી મારાથી બન્યું એટલું કીધું મેં. એમ ગરમી ફૂલ ફૂલથી થાય ને એવું ચોખ્ખો થઈ ગયો તો કામ મારું એવું પૂરું થયું. બસ જો આપણી બારોબાર નીકળવાનું છે. જો તમે ફરતે જોઈ શકો ને જો એટલે હું ઊભી ના તોય એટલે
અમે જમીન
હા, જો એ તો આ માથે નિરીક્ષણ કરે કે કાંઈ કાંઈ રે જાતું નથી ને, જરી કે ખુશો રહી જાય ને તો જો આ બે જણા ઉભે નહીં કે વાહ રેગો માસી, વાહ રેગો, એવું બધું હાલે અમારે. કુંડાની સાફ સફાઈ થઈ ગઈ, ફૂલ્લી ફાઇનલ એકદમ મસ્ત કરી લીધો સોખો. તો એવું નીકળ્યા તો હાલો એવું બાર બાર નીકળ્યા કુંડામાંથી. અમારો કુંડો એટલો ઊંડો છે.
ધર્મિષ્ઠા, ટેકો દે માસીની.
હા. રેવા દે, રેવા દે, હું સડે છે સેટી છે મારી દીકરી. તો જો એવું કુંડાને બાર બાર નીકળે ગઈ, રોગીને જ નીકળી છે. ખુરશી નીચે રાખી હતી ને, તમે જોવે હગો, ખુરશી ઉપર પગ દે ને માન માન સડી હું. તો તમા પાછી જાય માસી અંદર.
હાલો. હજે હજે માસીને મોકલવી.
ધમો તો ધક્કો મારી દે છે, મારવો ધક્કો.
આગળ મારતો તો એ મારવો ધક્કો.
હા.
તો એ માસી
ફંદા કરી કે નહીં કરે? પાક્કું ના?
એ નહીં ફંદા કરે.
નહીં ફંદા કરે ભાઈ.
એ આજ ફેર ફંદા કરે તો ધર્મિષ્ઠાને ટીંગાડવી.
આજે ભાઈ ધર્મિષ્ઠાનો વારો, મેં એવું કરી લીધું. એવું ફંદા કરે એટલે ધર્મિષ્ઠાની સીધી કુંડાની અંદર ઉતારે મૂકવી, બરાબર ના? હા.
ગણપતિ કોટ ઈ ભેગો સાફ સફાઈ.